Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી. વંદે માતરમ સાથે સભાની શરૂઆત થઈ હતી. સભામાં vadodara ગીતા મંદિરના વર્ષો સુધી સંચાલન કરનારા ડોક્ટર ગીતાબેન શાહના દુઃખદ અવસાનને લઈને મ્યુનિસિપલ સેક્રેટરીએ શોક દર્શક ઠરાવ વાંચ્યો હતો, જે બાદ બે મિનિટનું મૌન પાળી સૌ સભાસદોએ અંજલિ અર્પી હતી. કોંગી કોર્પોરેટર અલકા પટેલે પાણીની ટાંકીઓના સ્વચ્છતા મુદ્દે રજૂઆત કરી હતી. ટાંકીમાં પક્ષીઓના પીંછા છે તો આવું પાણી આપણને લોકોને આપી રહ્યા છે. પૂરતું પાણી નથી મળતું અને શુદ્ધ પાણી નથી મળતું, ક્યારે આપશો જવાબ આપો તેમ કહી આક્રમક રીતે રજૂઆત કરી હતી.
પાણી એકદમ લો પ્રેશરથી આવે છે. ઘણીવાર વારંવાર સભા હોય ત્યારે હું રજૂઆત કરતી હોય છે, ગંદુ પાણી, લો પ્રેશરથી પાણી આવે છે. લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા થતા હોય ને એવું લાગે છે મને, કારણ કે પહેલાં આવતું હતું મછલીવાળું પાણી આવ્યું, ઝીંગાવાળું પાણી આવ્યું, હવે આ વખતે આવ્યું તો પક્ષીઓના પીંછા. હવે લોકોની સ્વાસ્થ્ય જોડે આ ચેડા થાય છે. નાગરિકો લોકો આ બધા પાણી આવું પાણી પીવે તો લોકોનું શું થાય?
શું માંગ છે?
પાણી જીવન જરૂરિયાત વસ્તુ છે, પાણી વગર કોઈને ચાલે નહીં. તો કમસે કમ તમે પાણી તો ચોખ્ખું આપો. જ્યારે ના જોઈએ, ચોમાસામાં પાણી નથી જોઈતું તો ઢગલો પાણી લોકોને ઘરમાં પાણી આપી દો છો, અને જે પીવાના પાણીની જરૂર છે એ પાણી મળતું નથી લોકોને. મેં અને ટાંકીઓ સાફ થતી નથી. બે હજાર ઓગણીસ કે એમાં ટાંકી સાફ થઈ હતી, તે આજ દિન સુધી હજુ ટાંકી સાફ થઈ નથી. મારી રજૂઆત છે કે વરસમાં બે વાર ટાંકીઓ સાફ થવી જોઈએ. આપણે ઘરની ટાંકી મહિના બે મહિનામાં ટાંકી સાફ કરતા હોય તો એ મોટી ટાંકીઓ છે એ છ મહિને તો સાફ કરે તો લોકોને ચોખ્ખું પાણી મળે, લોકોનું સ્વાસ્થ્ય સુખી રહે.